દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ગોવિંદ ગુરુ ચૌકના નિર્માણ દરમિયાન ગુજરાત રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડ અને સ્થાનિક જનતા વચ્ચે ટકરાવ થયો. મંત્રીએ પોલીસનો સહારો લઈને નિર્માણ કાર્ય રોકવાનો પ્રયાસ કર્યો, જેના કારણે સ્થાનિક જનતામાં રોષ વ્યાપી ગયો છે. આ ઘટના દરમિયાન મંત્રીએ પોલીસને બોલાવીને નિર્માણ કાર્ય અટકાવવાનો પ્રયાસ કર્યો, જેનાથી સ્થાનિક લોકોમાં ભારે અસંતોષ ફેલાયો. પીપેરો ગામના લોકોનું કહેવું છે કે ગોવિંદ ગુરુ ચોકનું નિર્માણ તેમના માટે ગૌરવની બાબત છે અને તેઓ આ કામને પૂર્ણ કરવા માટે પ્રતિબદ્ધ છે. સ્થાનિક લોકોએ આ ઘટનાની નિંદા કરી છે અને મંત્રીએ આ પ્રકારની કાર્યવાહી કરીને તેમના અધિકારીઓનું હનન કર્યું છે તેવું માની રહ્યા છે. આ ઘટનાને લઈને ગામમાં તણાવનું વાતાવરણ છે અને લોકોમાં ભારે રોષ છે. ગામના વડીલો અને યુવાનોએ મંત્રીએ આ પ્રકારની કાર્યવાહી કરીને તેમના અધિકારોનું હનન કર્યું છે તેવું માની રહ્યા છે. આ ઘટનાને લઈને ગામમાં તણાવનું વાતાવરણ છે અને લોકોમાં ભારે રોષ છે. આ પરિસ્થિતિને શાંત કરવા માટે સ્થાનિક પ્રશાસને તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. આ ઉપરાંત મંત્રીએ પણ આ મામલે સમાધાન લાવવા માટે સ્થાનિક લોકો સાથે વાતચીત કરવી જોઈએ. આ ઘટના દર્શાવે છે કે સ્થાનિક લોકોના હિતો અને ભાવનાઓને માન આપવા જરૂરી છે.